gujaratfoodie.com.
નમસ્કાર દોસ્તો, જય માતાજી. gujarat foodieમાં આપનું સ્વાગત છે અને હું છું અભય પરમાર. અને આજે આપણે એક જોરદાર આઈટમ પીવા માટે આવી ગયા છીએ અને અત્યારે શિયાળો હાલે છે, તો શિયાળામાં ગરમા ગરમ આઈટમ એટલે કે ખજૂરનું દૂધ. તો આપણે ખજૂરનું દૂધ પીવા આવ્યા છીએ. એ પહેલાં આપણે એક્ઝેક્ટ લોકેશન હું તમને કહી દઉં છું. જમણી સાઈડ જાઓ એટલે તમારે છે ને વડલા આવી જાય છે, આ રોડ વડલા તરફ જાય છે. અને ડાબી સાઈડ જાઓ એટલે વિશ્વકર્મા સર્કલ આવે છે. અને આ બાજુ તમે સામેની સાઈડ જુઓ ને તો શાસ્ત્રીનગર બસ સ્ટેશન છે, એની સામે તે મહાદેવ ખજૂરનું દૂધ મળે છે, ત્યાં મહાદેવ કોલ્ડ ડ્રિંક. અને આમ ગણો ને તો એ જૂનું વિજય કોલ્ડ ડ્રિંક કરીને દુકાન હતી અને અત્યારે નવું મહાદેવ બન્યું છે. તો ચાલો આપણે અંદર જઈએ, ત્યાં બધી વસ્તુ મળે છે, આઈસ્ક્રીમ માંડીને કોલ્ડ ડ્રિંક બધું મળે છે. પણ અહીંયા આ જગ્યાએ ખજૂરનું દૂધ બહુ મસ્ત મળે છે. તો આપણે ખજૂરનું દૂધ પીવા જઈએ અને થોડીક એને ટેસ્ટ લઈએ અને એની ઓનર સાથે થોડીક વાતચીત કરીએ. તો ચાલો આવી જાઓ. સાહેબ, પહેલાં તમારું નામ જણાવો.
મારું નામ મહર્ષિ જાની છે.
અને તમે કઈ જગ્યાએથી આવો છો?
ફૂલસરથી.
ફુલસરથી. હા, અને તમે શું અહીંયા ખજૂર દૂધ પીવા આવ્યા એમ?
ખજૂર દૂધ, સ્પેશિયલ ખજૂર દૂધ.
અને અહીંયા તમે કેટલા સમયથી આવો છો
લગભગ દર અઠવાડિયે મારા બે આટા હોય અહીંયા, બે ધક્કા.
આ જગ્યાએ
સાહેબને પૂછી લેવાનું, બે વખત આ ભાઈ આવે કે નહીં આવે.
એમ? હા, હે.
અઠવાડિયામાં બે વાર આવ્યો છું, આવવાનું જ ત્યાં, દૂધ પીવાનું જ ત્યાંથી સ્પેશિયલ.
અને અહીંનો ટેસ્ટ તમને કેમ લાગ્યો એમ?
આની સિવાય ક્યાંયનું નથી થવું.
અને ભાવ તમને કેમ લાગ્યો એમ?
રિઝનેબલ, બધા કરતા સસ્તું અને સારું.
તો ભાવનગર લોકો છે એને તમે જરાક જાણ કરો કે અહીંયા અવાય કે ન અવાય એમ,
હા, દરેક આખા ભાવનગરની અંદર જનતાની ખજૂર પ્રેમી ભાઈઓને અહીંના ખજૂર દૂધનો લાવો લેવા આમંત્રણ છે ભાઈ તરફથી, અને લાવો લેવા જવો છે અહીંયા આવવા જવું છે, સરસ છે બધું.
અહીંયા આવવા જેવું છે એમ. Okay, thank you. સાહેબ, પહેલાં તો તમારું નામ જણાવો.
મારું નામ નિકુંજ જાની છે.
હા, અને અહીંયા તમે કેટલા સમયથી આવો છો
હું અહીંયા શિયાળાની કડકડતી ઠંડી ચાલુ થઈ છે અને મને યાદ આવ્યું કે આપણે મહાદેવમાં ખજૂર દૂધ બનાવે છે.
એમ?
મેં કીધું મહાદેવનો ખજૂર દૂધ આપણે ટેસ્ટ કરીએ.
હા, ટેસ્ટ કર્યો, તમને કેવો ટેસ્ટ લાગ્યો?
હાઈ ક્લાસ, માત્ર 30 રૂપિયામાં છે ને આવું વારું. અમે ઠેઠ વર્તેજથી આવીએ છીએ, વર્તેજથી આવીએ છીએ.
વર્તેજથી આવો છો? હા હા.
માત્ર 30 રૂપિયાનું ખજૂર દૂધ છે, બે આવી રકાબી ભરાણી અને સ્વાદ એટલે એક નંબર છે અત્યારે, કાંઈ ઘટવા નહીં.
બે રકેબી, એક નંબર. ઓકે,
ભાવનગરના દરેક આ ખજૂર પ્રેમી હોય આનો લાભ લેવો જોઈએ.
એમ. અને અહીંના ઓનર છે એનો સ્વભાવ તમને કેમ લાગ્યો?
સ્વભાવ એક નંબર છે. એ ભાઈએ પ્રેમથી અમને ખજૂર દૂધ આપ્યું. અહીંયા ટોકન લેવાનું ભાઈ પાસેથી, માત્ર 30 રૂપિયા આપણને ખજૂર દૂધ આપી દે.
હા, એમ. Okay, thank you. આપણે અહીંયા ખજૂર દૂધનું આપણે શૂટ લેવા આવ્યા હતા, પણ આ જગ્યાએ આવ્યા ને પછી ખ્યાલ આવ્યો કે શિયાળો છે છતાં ઠંડુ પણ ખાય છે અને પીવે છે. તો આપણે જરાક એનો પણ રિવ્યુ લઈએ અને એને થોડીક વાતચીત કરીએ. તો સાહેબ, પહેલા તમારું નામ જણાવો.
મેહુલ.
મેહુલભાઈ. અને આ જગ્યાએ તમે શું પીવા આવ્યા?
આ ડાયમંડ મસ્તી સોડા છે, એ ભાવનગરમાં બહુ બેસ્ટ આ બનાવે છે.
હા, અને એમ. અને તમને આ શિયાળો છે તો અત્યારે ડાયમંડ મસ્તી તમને પીવાનું મન થયું?
બસ અહીંયા મજા જ આવે છે.
એમ. હા, અને આનો ભાવ તમને કેમ લાગ્યો?
રિઝનેબલ છે, 20 રૂપિયામાં.
હે, એમ. અને કઈ જગ્યાએ જાઓ છો?
અહીંયા બોરતા છે.
બોટલા. Okay, thank you. તમારું નામ જણાવો.
મારું નામ છે જયેશભાઈ.
જયેશભાઈ.
હા, જયેશભાઈ.
અને તમે કઈ જગ્યાએ જાઓ છો?
અમે વિજયરાજમાંથી છે.
હા, અને તમે શું આ કોઠી આઈસ્ક્રીમ લીધી એમને?
હા, કોઠી આઈસ્ક્રીમ લીધા.
અને અહીંયા આ જગ્યાએ તમે કોઠી આઈસ્ક્રીમનો ટેસ્ટ તમને કેમ લાગ્યો?
બહુ જબરદસ્ત, એક નંબર.
એમ.
હા, એક નંબર.
અને અત્યારે શિયાળો છે તોય તમને ખાવાનું મન થઈ ગયું?
હા, ઘણા સમયથી અમે અહીંયા આવી અને બહુ મજા આવે.
અને આનો હે હે અને આનો ભાવ તમને કેમ લાગે?
હા, હા, રિઝનેબલ.
હે, અને કઈ જગ્યાએથી આવો?
હા, વિજયરાજમાંથી, હા, પાછળથી.
વિજયરાજ પાછળથી.
હા, ઘણા સમયથી અમે અહીંયા આવી છીએ, બહુ મજા આવે.
હે, Okay, thank you.
Thank you.
સાહેબ, તમારું નામ શું?
મારું નામ છે ભાવેશ સરવૈયા.
હા, અને અહીંયા તમે કેટલા સમયથી આવો છો?
4-5 વર્ષથી આવું છું.
અહીંયા આ જગ્યાએ એટલું બધું પસંદ છે ખજૂરનું દૂધ?
હા, હું એમ અંદાજે કહું ને તો લગભગ ભાવનગરમાં આની જેવું કોઈ ખજૂર દૂધ નહીં બનાવતું હોય, એ ગેરંટી સાથે.
એમ, ગેરંટી સાથે
અને શિયાળામાં એક દી ને એક દી અહીંયા ગણા એમાં ખજૂર દૂધ પીવા આવી જ છે સ્પેશિયલ.
સ્પેશિયલ. હા, અને કઈ
ક્વોન્ટિટી અને ક્વોલિટી સારામાં સારી,
સારામાં સારી. હા, અને આનો ભાવ તમને કેમ લાગ્યો?
ભાવે રિઝનેબલ છે અને વસ્તુ બહુ સારી બનાવે છે, સારામાં સારું.
હા, એમ. હા, અને તમે કઈ જગ્યાએ જાઓ?
હું આખલો જગતના ત્યાંથી આવું.
એમ. Okay, thank you sir. તો આ સાહેબ અહીંના ઓનર છે મહાદેવ કોલ્ડ ડ્રિંકના. તો આપણે એની સાથે થોડીક વાતચીત કરીએ, કારણ કે અહીંયા ઘણી બધી વસ્તુ એ લોકો રાખે છે. દૂધ માંડી, ખજૂરનું દૂધ માંડીને આઈસ્ક્રીમ છે, પછી સોડા છે અને બધી જાતનું એમ જ્યુસ છે. તો આપણે પહેલા એની સાથે વાતચીત કરીએ અને થોડીક જાણકારી લઈએ. તો સાહેબ, પહેલા તમારું નામ જણાવો.
છે રાજેન્દ્રસિંહ રાઠોડ.
હા, અને તમારી આ બ્રાન્ચ કેટલા સમયથી છે?
5 વર્ષ થશે.
5 વર્ષથી. અને બીજી કોઈ જગ્યાએ ખરી તમારી બ્રાન્ચ?
બીજી આપણે સિહોરમાં છે, ક્રિષ્ના પ્લાઝામાં, ટાણા ચોકડી, કોટી આઈસ્ક્રીમનું નેચરલ, નાનક ફ્રૂટ છે હેવમોર ચોકમાં.
હા હા હા, હે
પછી ટૂંક જ સમયમાં 3 મહિનામાં ન્યૂ ઓપનિંગ થાય છે આપણું સરદારનગર પાસે ઘોઘા સર્કલ.
હે હા હા.
અને તમારો આનો ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ આપણે ખજૂર દૂધમાં 6:30 થી 11:30 છે અને આઈસ્ક્રીમનું 12 વાગ્યા લગી હોય.
હા, સવારે કેટલા વાગે ખોલો છો તમે?
સવારે 9 વાગે ખુલે, રાતે 12 વાગે.
9 વાગે કે રાતના 12 વાગ્યા સુધી? ઓકે. અને આની પ્રાઇસ શું છે ખજૂર દૂધની?
ફૂલ કપના 60 રૂપિયા છે, હાફના 30 રૂપિયા છે.
આપના 30 રૂપિયા. Okay, thank you sir. સાહેબ, તમારું નામ જણાવો ને.
મારું નામ અર્જુન રાઠોડ.
અર્જુનભાઈ રાઠોડ. હા, અને હું તમે અહીંયા કામ કરો છો?
હા, હું અહીંયા જોબ કરું છું મેનેજર તરીકે મારી.
હા, મેનેજર તરીકે.
હા,
હા, અને અહીંયા તમે શું શું રાખો છો?
અહીંયા અમે ખજૂર દૂધ રાખીએ છીએ, પછી નેચરલ જ્યુસ રાખીએ છીએ, સ્પેશિયલમાં નેચરલ કોઠી આઈસ્ક્રીમ છે.
હા હા, એમ.
હા,
હા, અને અહીંનું જરાક લોકેશન જણાવી દેજો ને.
આપણે શાસ્ત્રીનગર બસ સ્ટોપની સામે વિક્રાંત ફરસાણની બાજુમાં જૂનો વિજય કોલ્ડ ડ્રિંક, અને અત્યારે અમારો હાલમાં શોપ છે મહાદેવ.
વિક્રાંત ફરસાણ. હા હા, મહાદેવ.
હા, ઓરેન્જ કલરની સોડા શોપ છે, મહાદેવ સોડા શોપ.
એમ.
એમાં નેચરલ કોઠી આઈસ્ક્રીમ, જ્યુસ, હેવમોરની આઈસ્ક્રીમ છે, બધી વસ્તુ રાખીએ છીએ.
હે.
અને શિયાળામાં ખજૂર દૂધ પણ રાખીએ છીએ.
અને શિયાળામાં પ્રખ્યાત તમારે આ જગ્યા હું ખજૂર દૂધ એમ ને?
શિયાળામાં 3 મહિના અમારે ફૂલ રશ જોવા મળે. તમે રાત્રે 10 વાગ્યા પછી આવો ને તો તમારે અહીંયા વેઇટિંગમાં ઊભું રહેવું પડે ખરું.
હા,
અને અમારે એક સિસ્ટમ છે કે અંદરથી ટોકન લેવાનું હોય છે.
અને હા હા,
30 રૂપિયાનો કપ અને 60 રૂપિયાનો કપ.
એમ.
30 રૂપિયામાં 100 ml આવે છે, 60માં 200 ml આવે છે.
હા, એમ. હા, અને બીજે કોઈ જગ્યાએ બ્રાન્ચ ખરી?
અમારે નેચરલ કોઠીની આઈસ્ક્રીમની બ્રાન્ચ છે એક સિહોરમાં કૃષ્ણા પ્લાઝા છે, ત્યાં જયમા પાર્લર છે બ્રાન્ચનું નામ.
હા હા હા. અને આ સિહોરમાં છે
હા, ટાણા ચોકડીની પાસે.
તે ટાણા ચોકડીની પાસે.
હા, અને તેના ઓનર છે એનું નામ છે અમિતભાઈ.
અને એમ.
હા, ચીકુલના પેલા જૂના મેનેજર છે.
હા
અને અત્યારે અમારે બીજી એક બ્રાન્ચ છે એ ફ્રૂટની છે, નાનક ફ્રૂટ કરીને છે.
હા
અમર ચોકમાં જાઓ ને એટલે નાનક ફ્રૂટ છે, જાતા જ બીજી શોપ આવે છે.
હા હા, એમ.
હા, અને ત્રીજી એ અમારી બ્રાન્ચ જે ઓપન થવાની છે અત્યારે ઘોઘા સર્કલમાં, હિતેશભાઈ સેન્ડવિચ વાળા છે ને એની સામે નવું બને છે, ત્યાં અમારી શોપ છે ખૂણા ઉપર.
હા, ઘોઘા સર્કલ. હા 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 હા,
ત્યાં 3 મહિનામાં અમારી નવી બ્રાન્ચ ખુલવાની છે, નેચરલ કોઠી આઈસ્ક્રીમ.
બ્રાન્ચ લોન્ચ કરવાના બનાવે. હા, ઓકે. અને અહીંનો ટાઈમિંગ શું છે તમારો?
અહીંયા અમારે દુકાન સવારે 9 વાગે ખુલે છે અને રાત્રે 12 વાગ્યા સુધી હોય છે.
હા, રાત્રે 12 વાગ્યા સુધી.
ખજૂર દૂધ અમારે 6:30 ચાલુ થાય, 6:30 થી 11:30 સુધી.
હા, એમ.
પછી અત્યારે રશ ઉપર આધારિત છે, અમારે 60 થી 70 લીટર ખજૂર દૂધ હોય અત્યારે.
હા
પછી વધારે ભીડ હોય તો વહેલા પૂરું થઈ જાય અથવા મોડું ચાલે તો 60-70 લીટર અમારે આરામથી વયું જાય.
હા
તો તમે પીવો નેચરલ, એકવાર પીવો ને, અમારા કેટલા માણસો દૂર દૂરથી આવે છે.
હા, એમ.
અમારી અહીંયા છે શાસ્ત્રીનગર મારું લોકેશન છે, સિહોરથી આવે છે, વરતેજથી આવે છે.
હા હે,
અહીંયા તમે કસ્ટમર આવે ને તમારે પૂછવાનું તમારે એનું એડ્રેસ.
હા.
તો કેમ કે હું સરદારનગરથી આવ્યો, ટોપ 3 થી આવ્યો, બધા અલગ અલગ જગ્યાથી આવે છે.
ના, એ તો અમે પૂછ્યું ઘણા જગ્યા ને તો અત્યારે વર્તેજથી આવે છે.
હા, ના ના.
ના ના, એ વાત સાચી છે. Okay, thank you.
આ જગ્યાએ અલગ અલગ વસ્તુ ને અલગ અલગ માણસો છે. તો આ ભાઈ અહીંયા જ્યુસ બનાવે છે, તો આપણે એની સાથે થોડીક વાતચીત કરીએ. સાહેબ, પહેલા તમારું નામ જણાવો.
કાળુભાઈ, કાળુભાઈ,
હે, કાળુભાઈ. અને તમે કેટલા સમયથી અહીંયા જ્યુસ બનાવો છો?
35 વર્ષ.
35 વર્ષથી. અને પેલા તમે આજે આ જૂની દુકાન હતી ત્યારથી જ બનાવો એમ ને? અને આ પછી આ નવી ચાલુ થઈ તોય તમે અહીંયા નહીં જ છો. અને આ જે નવા માલિક છે આ દુકાનના, એનો સ્વભાવ તમને કેમ લાગ્યો?
બહુ સારા છે.
એમ? Okay, thank you. क्या हाँ, और आप कहाँ से आ रहे हो अभी?
मोहम्मद सुभान। हम तो ये विट्ठलवाड़ी से आ रहे हैं अंदर।
विठलवाड़ी से।
हाँ, खाते हैं।
और यहाँ क्या डायमंड मस्ती पी रहे हो?
हाँ, डायमंड मस्ती एंजॉय कर रहे हैं।
सियाले में भी डायमंड मस्ती?
गजब लगता है ना एकदम जगह।
अच्छा, इसका टेस्ट कैसा लगता है इधर का?
हाँ, ठंड में मजा आती है पीने में। टेस्ट एकदम बहुत अच्छा टेस्ट है, खट्टा मीठा रहता है इसमें।
ऐसा?
हाँ,
और इसकी प्राइस?
20 रुपये बस, ओनली 20।
20 रुपया। इसकी प्राइस क्या ज़्यादा लगती है या कम?
नहीं, इसके हिसाब से बहुत बढ़िया, क्वांटिटी भी बहुत ज़्यादा है इसकी।
एम ऐसा है?
हाँ, 20 रुपये में।
Okay, thank you. બીજું અહીંનું તમારા ફેમસ શું છે
ફેમસમાં અમારે ડાયમંડ મસ્તી છે, જિંજર મોજેટો છે.
અત્યારે શિયાળામાં છે?
શિયાળામાં અમારે તમે બહુ ટ્રાફિક હોય ફૂલ.
આ ડાયમંડ મસ્તી
ડાયમંડ મસ્તી, હા. અત્યારે અમુક શોખીન માણસો હોય શિયાળામાં ઠંડી સોડા પીવાના શોખીન હોય, તો વધારે શિયાળામાં એને મજા આવે.
એમ મજા આવે.
આઈસ્ક્રીમ ના સોડાના ગ્રાહક એટલા છે અને ખજૂર દૂધના પણ ગ્રાહક એટલા હશે.
હા, અને આ ડાયમંડ મસ્તીનો એનો પ્રાઇસ શું છે?
ડાયમંડ મસ્તીની પ્રાઇસ 20 રૂપિયા છે, મોજેટો છે એના 25 રૂપિયા છે.
હા, 25.
હા, એમાં આદુ નાખીને અમે આદુ છે, ફુદીનો છે, સાદી સોડા, ફુદીના મસાલા, સ્પ્રાઇટ એમાં બનાવીએ છીએ.
હા હા હા, એમ.
તમે એવું લાગે ટેસ્ટ કરો, હું તમને બનાવી દઉં એક નંબર મસ્ત.
હા, ઓકે, હાલો.
એકદમ આ નેચરલ સોડા છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી, તમે પીવામાં પણ મજા આવશે.
હા હા, તમે કઈ સોડા બનાવો છો?
આ હું જિંજર મોજેટો બનાવું છું.
જિંજર મોજેટો.
જિંજર મોજેટોમાં અમે લીંબુ લઈએ છીએ, કાશ્મીરી મસાલો અને આદુનો રસ.
હા,
અમારા કેટલા બધા માણસો આના સ્પેશિયલ બાંધેલા છે કે જમીને જિંજર મોજેટો પીવા માટે આવે છે.
એમ
અમુક સ્વીટ જે નથી લેતા એ મોહિતો પીવે છે, એમાં સાદી સોડામાં બને છે, એ સ્વીટ નથી હોતું.
મોહિતો પીવો. હા હા, સ્વીટ નથી હોતું.
અને નેચરલ આ ફુદીનો જ વાપરીએ છીએ. એમાં ફુદીનાનો પાંદડા હોય છે એને ક્રશ કરીને સોડામાં નાખીએ, એનો ટેસ્ટ પણ અલગ આવે અને એકદમ પ્યોર ચટણી થઈ જાય છે, નાની નોર્મલ.
હા, સોડામાં નાખો, અલગ આવે. એમ.
આ ઓલા પાંદડા નહીં તો જેથી તમે ચાવી પણ શકો.
હા હા,
આવી રીતે એકદમ છે ને પ્યોર ચટણી થઈ જાય. આ સોડા પણ સ્પેશિયલ કસ્ટમર છે અમારા દીવાના જિંજર મોજેટોના.
અહીંના એમ તો અમે પણ ટેસ્ટ કરીએ.
હા, ટેસ્ટ કરો.
જોરદાર ટેસ્ટ છે આનો પણ. અને શિયાળાની સિઝન હોય ને આપણને એમ થાય કે ખજૂરનું દૂધ જ પીવું છે, પણ નહીં, આ જગ્યાએ આવો ને એટલે તમને બીજું પણ પીવાનું મન થાય ખરું, 100% 100%. કારણ કે અમે આ જગ્યાએ આવ્યા એટલે અમે જોયું એટલે અમને ખ્યાલ આવ્યો, અને અમે ટેસ્ટ કર્યો એટલે અમને પણ એ પણ ખ્યાલ આવ્યો કે નહીં ભાઈ, ટેસ્ટ એ બહુ જોરદાર છે.
જોરદાર ટેસ્ટ છે. હું તો તમને લોકોને એમ જ કહું છું, અવશ્ય એકવાર અહીંયા આ જગ્યાએ તમે ભાવનગરમાં હોય તો આ જગ્યાએ એકવાર અવશ્ય ને અવશ્ય મુલાકાત તમે લ્યો. શિયાળાની સિઝન હોય કે ચોમાસાની સિઝન હોય, તો આ વસ્તુ તમે પીસો પીસો ને પીસો હોય 100%. તો હવે આપણે ખજૂર દૂધનો ટેસ્ટ લઈએ અને હું તમને પછી થોડુંક જણાવું. ખજૂર દૂધમાં જો બદામને એવું નાખેલું છે અને અમે નાનો કપ જ છે, જોરદાર સુપર છે, સ્વાદમાં ટેસ્ટમાં બેસ્ટમાં બેસ્ટ. શિયાળાની ઠંડી તમારે જો ઉડાડવી જ હોય તો એકવાર અવશ્ય મુલાકાત લો આ જગ્યાએ ખજૂર દૂધ પીવા, તમને મજા આવશે. આની અંદર જે બદામ ટોપરું બધું નાખેલું છે ને એ બહુ જોરદાર છે. એનો ટેસ્ટ પણ બહુ જોરદાર આવે છે, આખો યુનિક ટેસ્ટ છે અને ગરમા ગરમ છે. તો હું તમને લોકોને તો એમ જ કહેવા માંગુ છું કે ભાવનગરની અંદર જો તમે રહેતા હોય તો એકવાર અવશ્ય મુલાકાત લેજો આ જગ્યાએ મહાદેવમાં, મહાદેવ જ્યુસ એન્ડ આઈસ્ક્રીમમાં. અને ખજૂરનું દૂધ તો બહુ બેસ્ટમાં બેસ્ટ શિયાળાની અંદર આ જગ્યાએ છે, બહુ સારામાં સારું. અને જો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે સૌથી પહેલાં અમારું નોટિફિકેશન તમને જોવા મળે. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય હિન્દ, જય ભારત.